Praise the Lord. Good morning. સવારની સલામ. ફરી એકવાર ઈશ્વરના બાળકો તરીકે, હાલેલુયા, પ્રભુના બાળકો તરીકે આપણે ભેગા મળ્યા છે અને પ્રભુના બાળકો પ્રભુના જેવા હોય છે, નહીં જગત પ્રમાણેના કે જગતના લોકો જેવા હોઈ શકતા નથી. Hallelujah, praise the Lord. ખ્રિસ્તી ખ્રિસ્તની પાછળ ચાલનારા તેમના બાળકો, નહીં? હાલેલુયા. અને ત્યારે આજે સવારમાં પણ આપણું વાણી વર્તન આપણા ઈશ્વર પિતાને શોભતું હોય એવું આજે સવારમાં હોવું બહુ જ જરૂરી છે. હાલેલુયા. ખાલી દેખાવ પૂરતું નહીં, પણ હંમેશા રોજ પ્રભુના બાળકો તરીકે દેખાય નહીં, ખ્રિસ્તીઓ તરીકે દેખાઈએ. હાલેલુયા. ખાલી અઠવાડિયામાં એક જ દિવસ થોડા કલાકો માટે ખ્રિસ્તી ના દેખાય. થોડી કડવી વાત છે વાલા મિત્રો, પણ આ સનાતન સત્ય છે. હાલેલુયા. થોડા કલાકો માટે નહીં, કેમ કે પ્રભુનું વચન તો કહે છે કે જે અંત સુધી ટકશે એ જ તારણ પામશે. હાજી ગુડ ફ્રાઈડે આવનાર છે અને જો ઈશ્વરની કૃપા હશે, દીર્ઘ આયુષ્ય હશે તો નેક્સ્ટ યર પણ જોવાના છે. પણ આપણા જીવનમાં કંઈ બદલાવ નથી. એ જ ગુસ્સો, ઈર્ષા, અદેખાઈ, નફરત, લોભ, લાલચ, વ્યભિચાર, દ્રવ્યલોભ, વિષય વાસના જો આપણામાંથી ખસી નહીં હોય અને એ જ જૂના રહીશું નવા દિવસની અંદર, તો તેનો આશીર્વાદ તમને કે મને ક્યાંથી મળનાર છે?
આપણે પ્રભુની આજ્ઞાઓ પાળી શકતા નથી, એ સૌથી કડવી વાત છે. જેવો પોતાના પર તેવો પોતાના પડોશી પર પ્રીતિ કરવી નહીં. અને આપણા સમાજમાં, આપણા લોકો મધ્યે સૌથી વધારે મોટો વેરઝેર પડોશી પ્રત્યે હોય છે નહીં? કડવી વાત છે વાલા મિત્રો, પણ જો ઈશ્વરની હાજરીમાંથી બોલશો કે સાંભળશો તો આવું જ બોલાશે અને આવું જ સંભળાશે, જેમાંથી પ્રભુ આપણી સાથે વાત કરશે. અને આ બધા મોટા મોટા તાળા છે. જેમ આપણે એક તાળાથી આપણા દરવાજાના બંધ કરીએ છીએ કે કોઈ અયોગ્ય વ્યક્તિ એમાં પ્રવેશ ન કરી શકે અને અંદર ઘરમાં રહેલી વસ્તુઓને ચોરી ના જાય. સમજો વાલા મિત્રો, ઘરની બહાર આપણે તાળું મારીએ છીએ. જે આશીર્વાદો, જે વસ્તુઓ ઘરમાં પડી છે, આપણી દ્રષ્ટિ પ્રમાણે આશીર્વાદો, હો, ઈશ્વરની દ્રષ્ટિ પ્રમાણે નાની. આપણે કહીએ, હા, ઈશ્વરના આશીર્વાદથી મને વાહન મળ્યું, ચોક્કસ તેમની કૃપાથી, તેમની દયાથી. પણ આપણે એને જ આશીર્વાદ માનીને બેસી રહેતા હોય છે નહીં? અરે, પ્રભુ તો અકલ્પ્ય આશીર્વાદોથી આપને ભરી દેનાર ઈશ્વર છે. બંધ દરવાજો આપણે રાખીએ છીએ સુરક્ષાને માટે. અને એવી જ રીતના વાલા મિત્રો, આશીર્વાદ રોકનારા પણ આપણા આત્મિક જીવનમાં તાળાઓ છે, જે આપણા કામો છે, આપણા વિચારો છે, આપણું વાણી છે, વર્તન છે અને બીજું બધું ઘણું બધું કહી શકીએ છીએ. પણ આપણે જો પ્રભુના બાળકો છે, ખ્રિસ્તીઓ છે, તો આપણે નમૂના રૂપે બહાર દેખાવાનું છે. જાણે આપણે બીજાઓની આગળ આપણી જાતોને ખુલ્લી મૂકવાની છે. Hallelujah, praise the Lord. બીજાઓ જુએ, જાણે, પ્રભુના વિશે જાણે, એ પણ બહુ જરૂરી છે વાલા મિત્રો, બહુ જરૂરી છે.
આપણે તો આપણા શત્રુઓ પ્રત્યે પ્રભુએ કહ્યું, તમે તમારા સતાવનારા માટે પ્રાર્થના કરો, મદદ કરો, ભૂખ્યો હોય તો ખવડાવો, તરસ્યો હોય તો પાણી પાવો. આપણે એવું કંઈ કરી શકતા નથી. કડવી વાત છે અને જેમણે કર્યું છે એમને અભિનંદન, અને પ્રભુ એનો યોગ્ય બદલો આપ્યા વગર રહેવાના નથી. અમેરિકા દેશમાં થયેલા બળવાના વખતના સમયના યુદ્ધ દરમિયાનની આ એક ઘટના છે. પેનિસિલ્વિયાના બેપ્ટિસ્ટ ચર્ચના પાસ્ટર રેવ પીટર મિલર 60 માઇલ દૂરની મુસાફરી કરીને ફિલાડેલ્ફિયા શહેરમાં આવ્યા અને જનરલ વોશિંગ્ટન પાસે જઈને એક માણસના બચાવ માટે અપીલ કરવા લાગ્યા. પેનિસિલ્વિયાથી બેપ્ટિસ્ટ ચર્ચના પાસ્ટર પીટર મિલર તેઓ 60 માઇલની મુસાફરી કરીને ફિલાડેલ્ફિયા શહેરમાં આવ્યા અને જનરલ વોશિંગ્ટન પાસે જઈને એક માણસના બચાવ માટે અપીલ કરવા લાગ્યા, જે માણસને રાજદ્રોહ માટે માણસની મરણની સજા ફરમાવી હતી. રાજદ્રોહ માટે મરણની સજા ફરમાવી હતી. જનરલ વોશિંગ્ટને જવાબ આપ્યો, મિસ્ટર મિલર, મને માફ કરો, તું તમારા મિત્રને માફી આપી શક, હું તમારા મિત્રને, ક્ષમા કરજો. પ્રેસિડેન્ટે કહ્યું પાસ્ટરને કે હું તમારા મિત્રને માફી આપી શકું એમ નથી. અને રેવ પીટર મિલર બોલ્યા, મિત્ર, મારો મિત્ર? અરે ના ના, આના જેવો મારો કોઈ દુશ્મન બીજો નથી આ જગતમાં. એણે મને એટલું બધું નુકસાન પહોંચાડ્યું છે કે ન પૂછોની વાત. એટલે જનરલે આશ્ચર્યથી પૂછ્યું, તો પછી તમારા આવા દુશ્મનના જીવને બચાવવા માટે 60 માઇલ દૂરથી અહીં શા માટે આવ્યા? અને પાળક મિલરે કહ્યું, માત્ર પ્રભુ ઈસુની આજ્ઞાના લીધે, માત્ર પ્રભુ ઈસુની આજ્ઞાના લીધે કે તમારા વેરીઓ પર પ્રેમ કરો, એમનું ભલું ઈચ્છો, સામું વેર વાળશો નહીં. અને જનરલ વોશિંગ્ટનના મનમાં બદલાણ આવ્યું, તેમનું વાણી વર્તન બદલાઈ ગયું અને તેઓ બહુ પ્રભાવિત થયા અને તરત જ માફીપત્ર પર સહી કરીને રેવ મિલરને આ માફીપત્ર પેલા માણસના હાથમાં મૂક્યો, ત્યારે તે માણસ પણ ભાગી પડ્યો. મિલરે આ માફીપત્ર લઈને જે એને નફરત કરતો, નુકસાન કરતો હતો, દુશ્મન હતો, એના હાથમાં મૂક્યો અને મિલરના પગમાં પડીને એક બાળકની જેમ રડવા લાગ્યો. વાલા મિત્ર, દુશ્મનો પ્રત્યેનું આપણું માયાળુપણું વર્તન પરિણામ હંમેશા સારું આવે છે. પ્રભુનું વચન કે છે, સારાથી બુન્નાનો પરાજય કરો. આવું કરવાના માટે પ્રભુ આપણને બધાને બહુ મોટી કૃપા આપે. હાલેલુયા. આવો આપણે પ્રાર્થનામાં જઈએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમને ધન્યવાદના અર્પણો ચડાવીએ છીએ પ્રભુ. Thank you Lord, thank you Lord. સાચે જ પ્રભુ, અમને બદલાવની બહુ જરૂર છે. અમારું હૃદય બદલો પ્રભુ, નર્મ કરો અને પ્રભુ એક એવું હૃદય આપો કે જેમાં અમે તમારો પ્રેમ ભરેલો હોય અને અમે અમારા શત્રુઓને પણ પ્રેમ કરી શકીએ એવું થવા દો. અને પ્રભુ, અમારા વિચાર, વાણી, વર્તન દ્વારા તેમના જીવનો હૃદયો બદલાય, સારા પરિણામો આવે એવી પ્રાર્થના કરીએ છીએ. ઘણા બધા પ્રભુ આજે એવું કરવા માંગે છે, પણ ક્યાંક પ્રભુ સામેના વ્યક્તિઓના વલણ બદલાતા નથી, તેમના મનમાંથી નફરત જતી નથી, ગુસ્સો જતો નથી. કૃપા કરજો, દયા કરજો. અમે બધા અરસપરસ અમારા શત્રુઓને, દુશ્મનોને માફ કરીએ અને પ્રભુ અમારું વલણ બદલાય એવું તમે થવા દેજો. અને એના દ્વારા પ્રભુ અમે તમારી આજ્ઞાઓ પાળીને પ્રભુ વચનના પાળનારા, ખાલી વચન વાંચનારા નહીં, સાંભળનારા નહીં, પણ અમારામાં બદલાવ આવે વચનો દ્વારા, આજ્ઞાઓ પાળવા દ્વારા, એવું તમે થવા દેજો પ્રભુ. જેઓ હમણાં તમને મળવા માટે આવ્યા છે પ્રભુ, તેઓને માટે પણ માગીએ છીએ. દરેકના વચન દ્વારા આશીર્વાદિત કરો. આજ્ઞા પાળવા દ્વારા તેમના બંધ દરવાજા, આશીર્વાદના દરવાજો ખુલ્લા થાય પ્રભુ. પુષ્કળ તેઓ આશીર્વાદિત થાય, પુષ્કળ આશીર્વાદોથી ભરપૂર થાય એવું તમ થવા દો. સાંભળનારને આશીર્વાદ આપો, તેમના દુશ્મનોનું હૃદય બદલાય. અને જે અમારા સતાવનારા છે પ્રભુ, એમના માટે પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે જે અત્યાર સુધી જે અમે સતાવણી વેઠી છે, એ સતાવણીની હેરાનગતિમાંથી હવે અમને બહાર કાઢો. અમારા શત્રુઓના મન બદલાય એવી પણ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ. જે આશીર્વાદો પ્રભુ દુશ્મનો રાખવાના કારણે પ્રભુ અમારા રોકાઈ ગયા છે, એ આશીર્વાદોને રિલીઝ કરો. અને આજે અમે બધા જ તમારામાં એક બનીને પુષ્કળ આનંદ કરીએ એવું થવા દો પ્રભુ. જે એમને પ્રભુ માફીની જરૂર છે તેમને માફી અપાવો, જેમને માફી માગવાની જરૂર છે તેઓ માફી માગી શકે એવા તેમને હિંમતવાન બનાવો. અમારી સંગતમાં પ્રભુ જેઓ પણ હાજર છે દરેકને માટે તમારી કૃપા દ્રષ્ટિ રાખજો, ખુલ્લું ખૂણું વલણ રાખજો પ્રભુ. તેમના શત્રુઓ પાસેથી તેમને માફી અપાવજો પ્રભુ, અને તેમના મનમાં જે કંઈ દુશ્મની ઘર કરી ગઈ છે પ્રભુ એ પણ દૂર થાય એવી પ્રાર્થના કરીએ છીએ. હમણાં જ્યારે તમારી આગળ નમ્યા છે દરેકને ખોરાક અને વસ્ત્ર અને અન્ન પાણી આપજો પ્રભુ. અમારી જેમ બધા જ પાપોની માફી માગી શકે, તમને ઓળખે, તમારી પાછળ ચાલે, પોતાના વધસ્તંભ ઉચકીને પ્રભુ તમારી પાછળ ચાલે પ્રભુ, એવું થવા દે. એને માટે પ્રભુ દરેક ઘૂંટણ નમે, દરેક જીભ ખોલ, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો પ્રભુ. અને પ્રભુ અમે લોકોના મન જીતી શકીએ ઓડિયો વિડીયો દ્વારા પ્રભુ પિતા, અને પ્રભુ વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા પ્રભુ પિતા, અને જુદા જુદા ચિત્રોના પ્રભુ વચન બનાવવા દ્વારા પ્રભુ પિતા, અને પ્રભુ વચનો દ્વારા, સાંભળવા દ્વારા, વિડીયોઝ દ્વારા, સાક્ષીઓ દ્વારા લોકોના મન બદલાય, તમારી તરફ ફરે એવું તમે થવા દેજો પ્રભુ. તમામ લડાઈ ઝઘડા પર દૂર કરજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો જે કંઈ તેમના પર મૂકવામાં આવે છે એને ખાલી જ કરજો પ્રભુ. જે તે બીમારીમાંથી તેઓ સબળી રહ્યા છે, તમે એમાંથી હમણાં સંપૂર્ણ સાજાપણું આપી દીધું છે પ્રભુ, એના માટે અમે તમારી સ્તુતિ કરીએ. અમે સાજાપણું કબૂલ કરીએ છીએ અને હવે અમારા શરીરમાં કોઈ રોગ મનવાડ રહ્યો નથી, એના માટે અમે તમારો આભાર, આભાર, આભાર અને કેવળ આભાર માનીએ છીએ પ્રભુ. નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમારા બાળકોને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. એમના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. તેમને વિદેશ જવું છે, તેમના વિદેશ જવાના રસ્તાઓને, ભણવા માટે, નોકરી કરવા માટે, હંમેશાના માટે રહેવાના રસ્તા તમે ખુલ્લા કરજો. જુદી પરીક્ષામાં તમે પાસ કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. ડિવોર્સને તમે ખાલી જ કરજો. સર્વ પ્રકારના લડાઈ ઝઘડા પ્રભુ દૂર કરજો. અમારા એક બેન છે, વિશ્વાસી બેન છે, જેમના મમ્મી પ્રભુ બીમાર છે, પથારીવશ છે, ત્યારે પ્રભુ તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપજો. જે ઘરમાં જ્યાં છે ત્યાં તમારો નિરોગી હાથ પ્રભુ તેમને સ્પર્શ કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ. વિધવા બહેનો, વિધુરો, અનાથોની પણ પ્રભુ તમે સાથે રહેજો. તેમનું દુઃખ પ્રભુ તમે જોજો. તેમને પ્રભુ જેમ અત્યારે જરૂર છે એમ તમે મદદ કરજો પ્રભુ. હા પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપો, આગલો અને પાછલો આશીર્વાદ આપો. છેલ્લા 3 મહિનાથી જે બાબતની માટે રાહ જોઈ રહ્યા છે પ્રભુ, એ આજે પરિપૂર્ણ થાય એવું થવા દો પ્રભુ પિતા. હા પ્રભુ, આજે જ પરિપૂર્ણ થાય પ્રભુ એવું તમે થવા અમે વિશ્વાસ કરીએ છીએ અને તમે આપ્યું છે માટે અમે તમારો આભાર માનીએ છીએ. આગલો પાછલો વરસાદ આપજો પ્રભુ પિતા.
અને પ્રભુ, અમારી જે ત્રણ બાબતો અમે તમારી આગળ મૂકી છે એ પણ પરિપૂર્ણ થાય એવું તમે થવા દેજો. સાંભળનારને આશીર્વાદ આપજો પ્રભુ, પાપોની ક્ષમા કરજો, દેહનું પુનરુત્થાન કરજો, તમારો નવો અને તાજો સ્પર્શ આપજો, મિનિસ્ટ્રીની પણ સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો અને મિનિસ્ટ્રી દ્વારા થતા દરેક કાર્યોને આશીર્વાદિત કરજો અને તમે એકલા જ એના દ્વારા માન અને મહિમા પામો એવું થવા દેજો પ્રભુ. પ્રભુ, અત્યારે નમ્યા છે પ્રભુ, ત્યારે આ પળ મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને સાંજના સમયે ફરીવાર તમારું ભજન કરવાના માટે તમે તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.